બનાસકાંઠાના રાજકારણમાંથી એક ઉત્સાહભર્યા સમાચાર સામે આવ્યા છે. વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ગુજરાત સરકારમાં મંત્રીપદ મળ્યા બાદ તેઓ આજે થરાદ પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના મંત્રીમંડળના વિસ્તરણ બાદ વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને મંત્રી પદની જવાબદારી સોંપવામાં આવી છે. મંત્રી બન્યા બાદ સ્વરૂપજી ઠાકોર પ્રથમવાર થરાદ પધારતા થરાદ ચાર રસ્તા ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અહીં મોટી સંખ્યામાં એકઠા થયેલા કાર્યકર્તાઓ દ્વારા મંત્રીશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગતમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ, થરાદ શહેર ભાજપ પ્રમુખ જયમીનભાઈ પ્રજાપતિ, પ્રતાપભાઈ સોની, હિતેશભાઈ વાણિયા, મહિલા મોરચા સહિતના અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓએ મંત્રીશ્રીને ફૂલહાર પહેરાવી શુભેચ્છા પાઠવી અને અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો અને પ્રદેશ નેતૃત્વનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ અંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે શું કહ્યું તે સાંભળીએ.
નેતૃત્વનો ખૂબ આભાર માનું છું કે પ્રથમવાર જ્યારે મારા ઉપર ભરોસો કરી અને સરકારે ખૂબ જ ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર કરી અને તમામ રાજસ્થાનને સેવા કરવાનો સાથે મળી આ વિકાસ માટે કામ કરીશું. તમામ જે છે એ તમામ મુદ્દાઓને લઈ અને પણ જરૂરિયાત છે.